નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરવાના છીએ ધોરણ 5માં આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષા જે મિત્રો તારીખ 9/4/2024ના રોજ અંગ્રેજી વિષયનું જે પેપર આવનાર છે તેનું મિત્રો પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 5ના મિત્રો તમામ પ્રકારના વિડીયોનું સોલ્યુશન છે તે મોકલી શકીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1 તમને આપેલો છે, બંધ બેસતા શબ્દો ગોટ કોઠામાં લખો. અહીંયા તમે જોઈ શકો છો એક સર્કલ છે, તેની અંદર postcard, doctor, train, postbook, passenger અને નર્સ, પોસ્ટ બોક્સ છે. તો આવી રીતે તમને મિત્રો જે આપેલા છે કાર્ડ. હવે આપણે અહીંયા હોસ્પિટલમાં શું વપરાય, પોસ્ટ ઓફિસમાં શું આવશે અને રેલવે સ્ટેશનમાં શું આવશે એ આપણે વર્ગીકરણ કરીશું. તો અહીંયા સૌપ્રથમ હોસ્પિટલમાં જોઈએ તો મિત્રો ડૉક્ટર અને નર્સ હોય છે. પોસ્ટ ઓફિસમાં પોસ્ટકાર્ડ અને પોસ્ટ બુક હોય છે, બોક્સ હોય છે. રેલવે સ્ટેશનની વાત કરીએ તો તેમાં ટ્રેન અને પેસેન્જર હોય છે. તો આવી રીતે આપણે એનું વર્ગીકરણ કરવાનું રહેશે. પ્રશ્ન 2ની વાત કરીશું. આપેલા ફકરાના આધારે કૌંસમાંથી વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂર્ણ કરો. મિત્રો, અહીંયા સૌપ્રથમ તમને એક સરસ મજાનો મિત્રો આ ફકરો આપેલો છે, જેની વાત કરીએ તો Karsanbhai is a farmer. Karsanbhai ખેડૂત છે. He lives in the village. He gets up early in the morning. He has two cows. There is a mango tree in the farm. He works very hard on the farm. તો અહીંયા મિત્રો જે ફકરો આપેલો છે, કરશનભાઈ જે ખેડૂત છે એના ખેતરનું વર્ણન કર્યું છે. તો અહીંયા આપણે ડબલ્યુએચ પ્રશ્નાર્થ મૂકી શું આવશે, બરાબર? ડબલ્યુએચ વાળા કયા પ્રશ્નો મૂકશું તો એનો જવાબ આપણને મળશે, એવું આપણે અહીંયા મિત્રો ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પેલું છે ખાલી જગ્યા is farmer. કોણ ફાર્મર છે? વોટ, વોટ તો મુકાય નહીં, શું ફાર્મર છે એવું. હુ એટલે કોણ, કોણ ફાર્મર છે? તો કરશનભાઈ. આપણને જવાબ મળે છે WHO એટલે કે હુ, હુ વડે મિત્રો પ્રશ્ન પૂછતા આપણે એનો જવાબ મળે છે, એટલે આપણે ખાલી જગ્યામાં આવશે હુ. બીજું ખાલી જગ્યા ડઝ કરશનભાઈ લાઈવ, તો વેર ડઝ કરશનભાઈ લાઈવ. ત્રીજું ખાલી જગ્યા ડઝ કરશનભાઈ ગેટ અપ, તો વેન. ક્યારે કરશનભાઈ વહેલા ઉઠે છે, બરાબર? તો અર્લી મોર્નિંગ, વહેલી સવારે. ચોથું ખાલી જગ્યા કાઉસ કરશનભાઈ હેઝ, how many એટલે કેટલા, કેટલી ગાયો છે કરશનભાઈને, તો how many આવશે. ખાલી જગ્યા is there in the farm, તો આવશે વોટ.
છઠ્ઠું, ખાલી જગ્યા વર્ક્સ વેરી હાર્ડ, તો હુ, કોણ કોણ ખૂબ મહેનત કરે છે, બરાબર? તો હુ વડે પ્રશ્ન પૂછીશું. તો આવી રીતે આપણે મિત્રો અહીંયા WHO વાળા પ્રશ્ન પૂછીને ખાલી જગ્યા પૂર્ણ કરવાની હતી. પ્રશ્ન 3ની વાત કરીશું તો વિદ્યાર્થી મિત્રો, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરવાનો છે. મિત્રો, ખાસ કરીને તમે અહીંયા જોશો તો બુક, હેન્ડ, thank you અને પ્લીઝ, આના વડે આપણે સંવાદ પૂર્ણ કરવાનો છે. જેમાં રામ અને શ્યામ વચ્ચે જે સંવાદ થાય છે, ચાલો આપણે જોઈએ. રામ કહે છે, "What is there is in your hand?" બરાબર? શ્યામ કહે છે, "It's a book." તારા હાથમાં શું છે? રામ પૂછે છે, તો શ્યામ કહે છે, મારા હાથમાં બુક છે. રામ, "Please give it to me." તું શું મને આપીશ? મહેરબાની કરીને તું મને આપ. રામ કહે છે. શ્યામ, "Here it is." લે, મેં તને આપીશ. રામ પછી thank you કહે છે. "Thank you, it's a nice book." બરાબર? Thank you, આભાર તારો, તે મને બુક આપી, ખૂબ સરસ બુક છે. બરાબર? તો આ વાત કરીએ આપણે સંવાદની. હવે પ્રશ્ન 4ની વાત કરીશું. અહીંયા મિત્રો મૂળાક્ષર છે, એ ખૂટતા મૂળાક્ષરોને મૂકી અને આપણો સાચો સ્પેલિંગ મૂકવાનો છે. પહેલું છે પેન્સિલ. પેન્સિલ માટે સ્પેલિંગ થાય છે PEPENCIL, બરાબર? તો અહીંયા આપણે ઈ અને આઈ વડે ખાલી જગ્યા પૂર્ણ કરી. બીજું છે બોલ, BOLL, તો ઓ વડે ખાલી જગ્યા પૂર્ણ કરી. પછી છે ટેઇલ, TAILE, આઈ અને ઈ વડે ખાલી જગ્યા પૂર્ણ કરી. તો આવી રીતે આપણે મૂળાક્ષરો મૂકવાના છે. બી છે, શબ્દનો યોગ્ય જોડ બનાવવાની છે. કાર તો ડ્રાઈવ, બોલ તો પ્લે અને ડસ્ટર તો ક્લીન, બરાબર? ડસ્ટર વડે ક્લીન થાય છે. હવે પ્રશ્ન 5ની વાત કરીશું. પૂરા વાક્યમાં જવાબ આપવાના છે. અહીંયા મિત્રો તમારી રીતે તમારે જવાબ આપવાના છે. What is your name? તમારું નામ લખવાનું છે. My name is જે હોય લખી દેજો. What is your father name? તો my father name is જે હોય તે લખવાનું છે. What is your friend name? તમારા મિત્રનું નામ, તો my friend name is, એ રીતે કરીને મિત્રો ફ્રેન્ડનું નામ લખીશું. What is your mother name? તો my mother name is કરીને તમારી માતાનું નામ લખવાનું છે, બરાબર? પ્રશ્ન 6ની વાત કરીશું. નીચે આપેલા ફકરો લખી વ્યક્તિઓ દ્વારા કરવામાં આવતી ક્રિયા નીચે લીટી દોરવાની છે. તો અહીંયા મિત્રો તમે જોશો ક્રિયા કઈ છે, તો પીકડ છે, પીકડ મેંગો, બરાબર? પુટ રાઈસ અને મિલ્કડ, આ જે છે એ ક્રિયા છે. પ્રશ્ન 7 છે, આપેલા ચિત્રોના આધારે વાક્ય લખો. મિત્રો, અહીંયા જો તમે જોઈ શકો છો, આ રનિંગ દોડી રહી છે, ડાન્સિંગ ડાન્સ કરે છે, જમ્પિંગ જમ્પ કરે છે અને રીડિંગ એટલે કે વાંચી રહી છે. તો એના આધારે આપણે મિત્રો વાક્ય છે લખવાના છે. પ્રશ્ન 8 છે, આપેલ કાવ્યને રીડિંગ અને ના સ્થાને જમ્પિંગ લખી ફરીથી લખો. રીડિંગ રીડિંગ, અહીંયા જગ્યાએ આપણે jumping jumping, reading in the morning, jumping in the morning, Reading in the noon time, jumping in the noon time, reading, reading, jumping, jumping. તો આવી અહીંયા મિત્રો જમ્પિંગ લખવાનું છે. તો અહીંયા મિત્રો આવી રીતે તમારું પ્રશ્નપત્ર છે એ પૂછી શકે છે. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.